આવા કુણા કુણા માખણ જેવા જો તમારે ખમણ ખાવા હોય ને તો ભાઈ આપણા રાજકોટમાં એક જ નામ ગુંજે છે, અરે પટેલ ખમણ. બંને મા દીકરો મળી અને ખમણ બનાવે છે. સાહેબ, સવારમાં વહેલા જાગી જાય અને અહીંયા લોકોની લાઈન લાગી જાય. તમારે હવે અહીંયા આવવાની જરૂર નથી. ફોન કાઢો, કોલ કરો, એટલે રાજકોટમાં કોઈ પણ ખૂણે તમે મગાવો, દસ કિલોથી વધારે ઓર્ડર આપો તો તમને ફ્રી હોમ ડિલિવરી આપે છે. અને એકસો ને વીસ રૂપિયામાં કોરું ખમણ આપે, એકસો ચાલીસ રૂપિયામાં વઘારેલું ખમણ. રાજકોટમાં આટલું સસ્તું કોઈનું આપે. અને ક્વોલિટી પાછી એ વન, ક્યાંય શેકરિંગ તમને ન જોવા મળે. ખાંડમાંથી બનાવે છે અને બેસન પ્યોર ક્વોલિટીનો જ. એટલે મારા વાલીડાઓ, તમારે ત્યાં નાનો મોટો કોઈ પણ પ્રસંગ હોય એટલે આપણે અહીંયા જ ઓર્ડર આપી દેવાનો. બર્થડે પાર્ટી હોય, ફેમિલી ફંક્શન હોય, કીટી પાર્ટી હોય, અરે મેરેજ હોય, સગાઈ હોય કે બેબી શાવર, ગમે એ ફંક્શન હોય સાહેબ, પટેલ ખમણ જ હોવું જોઈએ. કારણ કે આટલું સસ્તું, ક્વોલિટી વાળું અને મા દીકરો જે પ્રેમ ભાવથી બનાવે છે સાહેબ, એમાં કંઈ ઘટે નહીં. એકવાર ખાવ ને એટલે ખાતા રહી જાવ. તો આજથી પછી ગમે ત્યારે આપણે ખમણ ખાવાનું મન થાય એટલે પટેલ ખમણનો કોન્ટેક્ટ કરી લેવાનો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. બાકી આ રૂબરૂ આવવું હોય તમારે સવાર સવારમાં નાસ્તો કરવા માટે અને અહીંયાથી પાર્સલ લઈ જવા માટે તો પહોંચી જવાનું મોરબી રોડ ઉપર, સેટેલાઇટ ચોક બાજુમાં જ આવી જાય છે પટેલ ખમણ.